હા, પાકિસ્તાની ભોસડીનાવ, કેમ થયું? ઉમરા ભરાઈ ગયા ને? એક હળી કરવામાં, એક હિન્દુ પૂછી પૂછીને મારવામાં, ભોસડીનાવ. અને હજી આ ટેલર છે, સુધરી જાઓ.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ભાઈની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે કમેન્ટની અંદર જય હિન્દ, જય ભારત જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે પહેલગામની અંદર 27 લોકોને મારી નાખવામાં આવ્યા હતા દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. આ ભાઈ ખુલ્લેઆમ પાકિસ્તાનવાળાને ગાળો દીધી છે દોસ્તો. ગાળો તો દેવી જ જોઈએ. તમને ખબર જ હશે કે પહેલગામની અંદર 27 લોકોને મારી નાખવામાં આવ્યા હતા, આતંકવાદી ઘૂસી ગયા હતા અને હિન્દુ અને મુસ્લિમને અલગ કરી કરીને હિન્દુની માથે ગોળીઓનો વરસાદ પણ વરસાવ્યો હતો દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. આપણા ઇન્ડિયન આર્મી એમ કહેવાય છે કે પાકિસ્તાનની અંદર જઈને લોકોનું ખેદાનને મેદાન કરી નાખ્યું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ આ ભાઈની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ ભાઈ એવું બોલી રહ્યા છે કે તમે હવે સુધરી જાઓ, નકર તમારું ભરાઈ રહ્યું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને કમેન્ટની અંદર જય હિન્દ, જય ભારત જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આજનો વિડીયો ગમે લાઈક, શેર જરૂર કરી દેજો. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.